પાલનપુર માર્કેટ યાર્ડમાં વરિયાળીની આવકમાં વધારો નોંધાયો છે. વરિયાળી પકવતા ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. હાલ યાર્ડમાં એક મણ વરિયાળીના પાંચ હજાર છસો ને પચાસ રૂપિયાના ભાવ ખેડૂતોને મળ્યા છે. જિલ્લામાં મોટાભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. ખેડૂતો અલગ અલગ જણસીની ખેતી કરી સારા ભાવની આશાએ માર્કેટિંગ યાર્ડમાં વેચીને સારી આવક મેળવતા હોય છે. ત્યારે આજે પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં ઘઉં, બાજરી, ચણા, એરંડા, રાયડો, વરિયાળી, ઈસબગુલ, મકાઈ, રાજગરો જેવા પાકની આવક નોંધાઈ હતી. પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં બાજરીની સોળ બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ વીસ કિલોના ચારસો ને પાંસઠ રૂપિયાનો ભાવ બોલાયો હતો. ચણાની ઓગણત્રીસ બોરીની આવકમાં પ્રતિ વીસ કિલોના બારસો ને એકાણું રૂપિયાનો ભાવ, એરંડાની આજે ત્રણ હજાર સાતસો પંચ્યાસી બોરીની આવકમાં પ્રતિ વીસ કિલોના અગિયારસો એકત્રીસ રૂપિયાનો ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં રાયડાની સાતસો ને પાંસઠ બોરીની આવકમાં પ્રતિ વીસ કિલોના એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ, વરિયાળીની ત્રણસો પંદર બોરીની આવકમાં પ્રતિ વીસ કિલોના પાંચ હજાર છસો ને પચાસ રૂપિયાનો ભાવ, જ્યારે ઈસબગુલની દસ બોરીની આવકમાં પ્રતિ વીસ કિલોના એકવીસો ને પચીસ રૂપિયાનો ભાવ બોલાયો હતો.